BODELIના મેન બજારમાં આવેલ મોર્ડન મોબાઈલ શોપમાં તસ્કરોનો તરખાટ. મોબાઈલના દુકાનમાં ચોરી થતાં પંથકમાં ચકચાર. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જ્યાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાનું વેપારી મથક એવું બોડેલી, જ્યાં અલીપુરા ચાર રસ્તા પાસે જ આવેલ મોર્ડન મોબાઈલ શોપમાં રાત્રિના સમયે તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો અને મોબાઈલ ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને લઈને જે પ્રકારે જોઈ શકાય છે કે તેઓના હાથમાં કોઈ જગ્યા પર ઈજાના નિશાન થયા હોય અને લોહી પણ નીકળ્યું હોય તેવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે અને તાળું કાપ્યું છે તો એક નકુચો પણ તોડી નાખ્યો હતો. ઘટનાની જાણ પોલીસને કરતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મોબાઈલની ચોરીની દુકાનમાં તપાસ ધરી રહી છે. તો આવો આ અંગે શું કહી રહ્યા છે દુકાન માલિક, સાંભળીએ.
મારે ત્યાં રાતે હું દુકાન બંધ કરીને ગયો ઘરે, સવારે આવી જોયું તો તાળા તૂટ્યા હતા અને એક સાઈડ એમરીથી કાપેલી, એક્સોથી કાપેલા છે અને બીજી સાઈડ તાળું તોડેલું છે. તે જોઈને અમે અચંબામાં પડી ગયા કે ચોરી થઈ છે. અમે જોયું તો લગભગ 2થી 2.5 લાખ રૂપિયાનો માલ અમારો મુદ્દા માલ ગયો છે. તો પોલીસ ચોકી લગભગ 4 રસ્તા પર છે, ત્યાંથી લગભગ 200 મીટર દૂર અમારી દુકાન આવેલી છે, મોડર્ન મોબાઈલ શોપ, જેમાં ચોરી થઈ છે. અને મારી માંગ છે કે પોલીસ વધારે સતર્ક થઈ જાય અને અમોને સપોર્ટ કરે.
કઈ રીતે ચોરીને અંજામ આપ્યો છે અહીંયા જે કઈ થયું હતું?
આગળથી તાળા તોડીને અંદર ઘૂસ્યા છે, જેમાં બ્લડનું નિશાનો છે અને એક સાઈડ પર એમરીથી તોડેલું કાપેલું છે અને બીજી સાઈડ પર તાળું તોડીને અંદર બેઠા છે.
શું નામ તમારું?
મારું નામ Khatri Abdul Sattar Mohammadji, modern mobile shop, Bodeli.
હા, દર્શક મિત્રો, વધુમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા તેમજ પાવીજેતપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જ્યાં રાત્રિના સમયે લોકો જાગી રહ્યા છે, ધાડ પાડવું અને ચોરી થવાના ભયને લઈને અને અલગ અલગ ટોળકી બનાવવામાં આવી છે યુવાનોની, અને યુવાનો છે તે રાત્રિના સમયે જાગી અને ગામની ચોકીદારી કરી રહ્યા છે, કારણ કે ચોરી થવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. તો પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે અને તસ્કરોને વહેલી તકે ઝડપી પાડવામાં આવે તેવી લોકોની માંગ છે. થોડા દિવસ પહેલાં બોડેલી તાલુકાના બોરદા ગામે આવેલ મંદિરમાં આ તસ્કરો ત્રાટક્યા હતા. 5 જેટલા ઈસમો આમાં કેમેરામાં કેદ પણ થયા છે અને ચોરીનો પ્રયાસ છે તે નિષ્ફળ થયો હતો. આ જે વિડીયો છે સીસીટીવીનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ગઈકાલે પણ બોડેલી નજીક આવેલ કકરોલિયાના નારાયણનગર સોસાયટીમાં આ એક સીસીટીવી સામે આવ્યો છે, તે પણ હું તમને દ્રશ્યોમાં બતાવી રહ્યો છું. તો પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ છે.
જે પ્રકારના આ સીસીટીવી કેમેરાનો જે વિડીયો છે, આ કકરોલિયા નારાયણનગરનો હોવાનું સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અને એક ઇસમ છે તે બાઇક લઈને આવે છે અને માત્ર 10 જ સેકન્ડમાં પરત ફરે છે. તો લોકોનું કહેવું એવું છે કે આ રેકી કરીને જતો હોય તેવું લાગી રહ્યું છે.
નગર સોસાયટીમાં આ ભાઈ આજે રેકી કરીને જાય છે. ગાડી નંબર બી આવ્યો છે, મોડું બી આવ્યું છે, ફૂટેજ બી છે. કોઈ જાણ થાય તો તરત ઇન્ફોર્મ કરજો આ નંબર પર ભૈયા.